આભાર. આપની સાથે દિલીપભાઈ સાથે જોડાયા છે. દિલીપભાઈ, આજના કાર્યક્રમની વિશેષ માહિતી આપશો અને ખાસ કરીને શાહી સમૂહ લગ્નનું જે ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે અને પાસેને વિસ્તૃત માહિતી આપશો અને આજના કાર્યક્રમ અનુસંધાને થોડો ભાર આપીને શું કાર્યક્રમ હતો એની પણ માહિતી આપશો.
સમાજમાં અલગ અલગ સંગઠનો, અલગ અલગ ગ્રુપ દ્વારા જે સમૂહ લગ્નના આયોજન થતા હોય છે અને એમાં પણ આજે જ્યારે જયરામભાઈ સુરપુરા દ્વારા આયોજિત આ સમૂહ લગ્ન છે. સમૂહ લગ્ન આવનારા દિવસોમાં છે, પણ એ સમૂહ લગ્નને લઈને જે ખાસ આ વિશેષ જે કાર્યક્રમ આજે આ હોલમાં કરવામાં આવ્યો, એમાં એક વસ્તુ ઉડીને આંખે વળગે છે કે પરિવારનું નામ જાહેર નથી કરાતું, એ ગામનું નામ જાહેર નથી કરાતું અને દીકરીઓ અહીંયા હાજર હતી અને કરિયાવર રૂપે જે કોઈ એફડી આપવાની છે 1,01,000, એ એફડી. બીજું, દીકરીઓ પાનેતર પહેરે તો એમની પસંદગીનું પહેરે, એમનો કલર, એમનો જે કોઈ પસંદગી હોય એ પ્રમાણે પાનેતરના પૈસા અહીંથી આપવામાં આવે. કંકોત્રી અહીંથી આ સમૂહ લગ્નમાં છપાવવાની નથી. એનું કારણ એ છે કે એમાં નામ ને ગામ જાહેર થતું હોય છે. એની જગ્યાએ દીકરીઓ પોતાના પરિવારની રીતે કંકોત્રી છાપે એના માટે અહીંથી એક દીકરીઓને ભેટ આપવામાં આવી છે. અને આ રીતે સમાજમાં એક ઉત્સાહ વધે, એકતાનું વાતાવરણ થાય. પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુ, મેલડી ધામના ભુવાજી વિરોચનનગર શ્રી કનુભાઈ ભુવાજી, સમાજની આગેવાનો, અધિકારીઓ, રાજકીય સામાજિક આગેવાનો, ન માત્ર રબારી સમાજ, અન્ય સમાજના જે આગેવાનો છે એ પણ જેઓ સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે એ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને એક સરસ વાતાવરણ, એક ઉત્સાહ વધાર્યું છે. અને હવે જ્યારે 22 તારીખે રવિવારના દિવસે જ્યારે સમૂહ લગ્ન છે, તો એ પહેલા જે જે કમિટીઓનો અહીંયા જે સહકાર મળ્યો છે, જે સંગઠનોનો સહકાર મળ્યો છે, એ બધાનો આભાર માન્યો છે. અને ખાસ તો આ લાકડીઓ તારના માધ્યમથી હું એ પણ કહું છું કે સમાજ સુધી જે સમાજની સામાજિક ને ધાર્મિક વાતો, સમાજના સારા પ્રસંગો, સમાજની પ્રગતિ અને સમાજના ઉદ્ધારમાં લાકડીઓ તાર પણ જે સમાજના ઘેર ઘેર સુધી જે આ પહોંચાડે છે, એ બદલ હું આપની ટીમનો પણ એટલે આભાર માનું છું કે એક સારો મેસેજ જાય છે, સમાજમાં એક જાગૃતિ આવે છે અને સમાજમાં એક ઉત્સાહ વધે છે. ફરી એકવાર હું આ ચરકટા પરિવાર અને સુરપુરા પરિવારને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ આપું છું.
જી, આભાર. આપની સાથે અન્ય પણ ભુવાજી સાથે જોડાયા છે. યુવાનોના પ્રેરણા સ્ત્રોત ઈસનપુરથી લાલભાઈ ભુવાજી આપણી સાથે જોડાયા છે. તો યુવાનોમાં કેવો જુસ્સાહ છે અને કેવી તૈયારીઓ છે સમાજના યુવાનો વિશે બે શબ્દ જણાવજો ભુવાજી.
અમારી અમદાવાદ શહેર સમિતિ અને આખું અમદાવાદ શહેર જ્યારે આ વાત સાંભળી ત્યારે દિલથી બધા આમાં લાગી પડ્યા છે અને જયરામભાઈને આ પ્રસંગ શાહી સમૂહ લગ્ન જ્યાં સુધી પાર ના પડે ત્યાં સુધી અમારી સમિતિ ખડે પગ ઊભી રહેશે.
જી, આભાર. જોતા રહો Lakdio tar.